Krishna કુકિંગ્સમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે કેરીનો રસ, કાકડીનું શાક અને બપડી રોટલી બનાવીશું. ચાલો તેના માટે જોઈશું. તો અહીંયા મેં બે બદામ કેરી લીધી છે, એકદમ સરસ મજાની. બદામ કેરીને છોલી લેવી, સરસ મજાની ધોઈને. છોલ્યા પછી આ રીતે તેના કટકા કરી લેવા અને પછી આપણે તેને મિક્સરના જારમાં નાખી દઈશું. પછી તેમાં અડધી વાટકી ખાંડ નાખીશું, અડધી ચમચી જેટલું આપણે ફૂડ કલર નાખીશું, ઓરેન્જ કલરનો, અને પછી તેને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈશું. પાણી નથી નાખવાનું બિલકુલ. પછી તેમાં એક ગ્લાસ જેટલું દૂધ નાખીને તેને બરાબર મિક્સ કરી લેવું. તો તમે આ રીતે કેરીનો રસ નહીં બનાવ્યો તો જરૂરથી બનાવજો, બહુ સરસ લાગે છે આ કેરીનો રસ. તો આપણો સરસ મજાનો કેરીનો રસ તૈયાર થઈ ગયો છે, તો તમે પણ બનાવજો. તો અહીંયા એકદમ કુમળી કુમળી આપણે કાકડી લીધી છે. કાકડીને આપણે તમે જે રીતે ટુકડા કરો તે રીતે ટુકડા કરી દેવા. મેં અહીંયા ઊભી સ્લાઇસમાં કટ કરી લીધું છે તેને. તો આપણા સરસ મજાના કાકડીના કટકા થઈ ગયા છે. તો અહીંયા લીલા મરચાંના પણ મેં નાના ટુકડા કરી લીધા છે, તે પણ ઊભી સ્લાઇસમાં રાખ્યા છે. એક કડાઈમાં એક ચમચો તેલ નાખીને તેમાં રાઈ, જીરું, હિંગ નાખી દેવું. પછી તેમાં લીલા મરચાંના કટકા નાખી દેવા અને પછી કાકડી નાખીને તેને સરસ મજાનું મિક્સ કરી લેવું. તેમાં મીઠું, મરચું, હળદર નાખી દેવું ટેસ્ટ પ્રમાણે અને બરાબર તેને હલાવી દેવું અને થોડું લીંબુ નીચોવી દેવું, તેથી તેનો ટેસ્ટ એકદમ સરસ આવશે. તો અહીંયા આપણું થોડું ચપટી ધાણા પાવડર પણ નાખી દઈશું અને સરસ મજાનું મિક્સ કરી લઈશું. તો આપણી કાકડીનું શાક સરસ મજાનું તૈયાર થઈ ગયું છે. તો અહીંયા રોટલીનો લોટ મેં પહેલેથી બાંધેલો જ હતો અને તેના ઉપર આપણે બે ગુલ્લા અને સોરી તેના બે ગુલ્લા કરી લેવા. ગુલ્લા કર્યા પછી તેના ઉપર તેલ નાખી દેવું. તેલ નાખીને તેના પર થોડો કોરો લોટ નાખી દેવો અને પછી બંને ગુલ્લાને ચોંટાડી દેવા અને પછી અટામણ લગાવીને, કોરો લોટ લગાવીને આપણે તેને હળવા હાથે તેને વણી લેવી અને પછી આપણે તવી પર તેને શેકી લઈશું. તો તમે આ રીતે બપડી રોટલી નહીં બનાવી હોય તો જરૂરથી બનાવજો. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો અહીંયા આપણી સરસ મજાની રોટલી તૈયાર થઈ ગઈ છે, બપડી બે પડવાળી. તો આ રીતે આપણે રોટલીને બંને હાથેની મદદથી તેને ખોલી કાઢીશું. સરસ મજાની આપણી રોટલી ખુલી ગઈ છે. હવે તેના ઉપર આપણે ઘી લગાવી દઈશું સરસ મજાનું. તો બંને રોટલીને ઘી લગાવી દેવું અને આપણી બપડી રોટલી પણ તૈયાર થઈ ગઈ છે. તો આપણું કાકડીનું શાક, કેરીનો રસ અને બપડીની રોટલી તૈયાર થઈ ગઈ છે. તો તમે પણ જરૂર બનાવજો. અત્યારે ઉનાળાની સિઝન.